શું તમે રાજકોટના લક્ષ્મીવાડીમાં થ્રી બીએચકે ફ્લેટ શોધી રહ્યા છો નાના બજેટમાં? તો તમારા માટે આજે થ્રી બીએચકે ફ્લેટ નાના બજેટનો હું લઈને આવ્યો છું. નમસ્કાર દર્શક મિત્રો, હું જિજ્ઞેશ વસાણી, Namah Estate Consultancyમાં આપનું સ્વાગત છે. જો આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો આજે સબસ્ક્રાઇબ કરો, જેથી અમારા નવા નવા વિડીયો આપને મળતા રહે, કારણ કે જે પ્રોપર્ટી તમે શોધી રહ્યા છો નેક્સ્ટ વિડીયોમાં તે પણ હોઈ શકે. આ- આજે પ્રોપર્ટીની ડિટેલ જણાવી દઉં તમને કે જે પ્રોપર્ટી લઈને આવ્યા છીએ રાજકોટના લક્ષ્મીવાડી વિસ્તારમાં આવેલો છે, રોડ ટચનો પ્રોજેક્ટ છે અને થ્રી બીએચકે સાતસો ને સાઠ Carpet તમને મળે છે, તે પણ નાના બજેટમાં. રોડ ટચ અત્યારે આપણે પાર્કિંગ એરિયામાં આવી રહ્યા છીએ. આ પાર્કિંગ એરિયા છે. અંદર તમારે ફોર વ્હીલ અંદર પાર્ક કરવી છે તો ગેટ એ મોટી સાઇઝનો છે, ફોર વ્હીલર પાર્ક કરી શકો છો. અત્યારે તમે જોઈ શકો છો, અત્યારે એક ઓલરેડી ફોર વ્હીલ ભરેલી છે. અને બીજું કે વ્હીકલ, બાઇસિકલ તો ઇનફ પાર્કિંગ છે, કારણ કે લો રાઇઝનો પ્રોજેક્ટ છે. પ્રોજેક્ટ જૂનો છે પણ ભાવમાં જે કહેવાય તો સારામાં સારો નાના બજેટમાં થ્રી બીએચકે મળી જાય છે. વાત કરીએ પ્રોજેક્ટમાં તો આમાં તમને Lift પણ સાથે મળે છે. તો આવો આપણે ફ્લેટની પ્રિમાઇસીસમાં જવા માટે આવી ગયા છીએ. ફ્લેટની પ્રિમાઇસીસમાં નોર્થ ફેસ જે એન્ટ્રી છે નોર્થ ફેસની છે. આવો મારી સાથે લિવિંગ એરિયામાં. મોટી સાઇઝમાં જે કહી શકો કે સાતસો સાઠ Carpet જે આવેલો છે એ પ્રમાણે મોટી સાઇઝ કહેવાય અને લિવિંગ એરિયા સારો છે. પ્લસ એર સર્ક્યુલેશન માટે વિન્ડો મળી જાય છે. આ છે આપણી ડાઇનિંગ સ્પેસ અને હોલમાં જ જોશો તો lights, P O P P O P with lights તમને સાથે મળે છે. સાથે અટેચ ટોયલેટ બાથરૂમ. તો આમાં તમને જે હોલમાં જ અલગથી અટેચ ટોયલેટ બાથરૂમ મળી જશે. વાત કરીએ કિચનની, તો કિચનની જે ફ્લેટના Carpet છે એ પ્રમાણે સારી સાઇઝ છે, જે સેમી ફર્નિશ તમને કિચન મળી જશે અને સાથે Wash એરિયા તો ખરો જ. આ કિચન જોઈ લીધું. હવે આપણે થ્રી બેડ છે તો સૌથી પહેલાં ફર્સ્ટ બેડ જોશું. આજે આપણો ફર્સ્ટ બેડરૂમ. ફર્સ્ટ બેડરૂમ આમાં બી તમને લાઇટ્સ ને પીઓપી પીઓપી વિથ લાઇટ્સ મળશે. સાથે ફર્નિચરમાં કબોર્ડ મળે છે અને સ્ટોરેજ માટેની જગ્યા, વિન્ડોઝ. તો ફર્સ્ટ બેડરૂમ. હવે આપણે જોઈએ સેકન્ડ બેડરૂમ. આ છે આપણો સેકન્ડ બેડરૂમ. તો આ અનફર્નિશ છે અને સાથે આમાં બી અટેચ ટોયલેટ બાથરૂમ તમને મળી જશે અને એર સર્ક્યુલેશન માટે અહીંયા બી વિન્ડો મળી જાય છે. તો હવા ઉજાસ સારામાં સારા ફ્લેટમાં છે. આ સેકન્ડ બેડરૂમ જોયો. હવે આવો મારી સાથે થર્ડ બેડરૂમ. આ છે આપણો થર્ડ બેડરૂમ. થર્ડ બેડરૂમ આવી ગયા છીએ. આમાં બી જોઈ શકો છો કે તમને પીઓપી વિથ લાઇટ્સ મળશે અને આ બી અનફર્નિશ જ છે અને હવા ઉજાસ માટે એક નાની પણ ફ્રેન્ચ વિન્ડો મોટી સાઇઝમાં આપેલી છે. આ બેડરૂમમાં બી તમને અટેચ ટોયલેટ ને બાથરૂમ મળી જશે.
તો આ જોઈએ આપણે થ્રી બીએચકેનો પ્રોજેક્ટ, જે રાજકોટમાં લક્ષ્મીવાડી વિસ્તારમાં આવેલો છે, ત્યાંથી નજીક આવેલો છે અને નાના બજેટમાં આ પ્રોજેક્ટ આવેલો છે. તો રોડ ટચનો પ્રોજેક્ટ છે. જો આપને ફ્લેટની વધારે ડિટેલ જાણવી છે તો ડિસ્ક્રિપ્શન બોક્સ ચેક કરો, કમેન્ટ કરો, સ્ક્રીન ઉપર નંબર આપેલા છે, તેમાં પણ મારો સંપર્ક કરી શકો છો. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. જો આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો આજે સબસ્ક્રાઇબ કરો, જેથી અમારા નવા વિડીયો આપને મળતા રહે, કારણ કે જે નેક્સ્ટ પ્રોપર્ટી તમે શોધી રહ્યા છો તે પણ આ વિડીયોમાં હોઈ શકે. હું જિગ્નેશ વસાણી રજા લઉં છું. ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય ભારત.